માદરે વતન પ્રત્યે ઋણ અદા કરનાર અને જુનાડીસા ગામના પનોતા પુત્ર શ્રી મનહરભાઈ બબલુભાઈ શંકરલાલ મેવાડા, જેઓ પોતાના પિતાશ્રી સ્વર્ગીય શ્રી શંકરલાલ અમથાલાલ મેવાડાના સ્મરણાર્થે આજરોજ જુનાડીસા ગામમાં આવેલ શાંતિધામ સ્મશાન ભૂમિ ખાતે નવીન શેડનું ખાતમુહૂર્ત અને ભગવાન શિવની મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલ. તે નિમિત્તે મનહરભાઈના પરિવાર તરફથી ભગવાન શિવની મૂર્તિ માટે શાંતિધામમાં રૂપિયા ચાર લાખ અગિયાર હજાર તેમજ સ્મશાન ભૂમિના નવીન શેડ માટે રૂપિયા ત્રણ લાખ એકાવન હજાર તેમજ સ્મશાનમાં ઇલેક્ટ્રિક સગડીમાં ગેસ યુનિટ માટે એક લાખ પચીસ હજાર, આ અગાઉ પણ ટ્રેક્ટર ટ્રોલી માટે રૂપિયા પાંચ લાખ બ્યાસી હજાર તથા શાંતિધામના શિલ્પી સ્વ ભીખાકાકાની પ્રતિમા માટે એક લાખ પંચોતેર હજાર, કુલ મળી શાંતિધામ માટે સોળ લાખ ચુમ્માળીસ હજાર આ મનહરલાલના પિતાજીના સ્મરણાર્થે માતબર રકમનું દાન મળેલ છે. આપના વતન પ્રત્યેના પ્રેમને સમસ્ત હિન્દુ સનાતન સમાજ તરફથી અભિનંદન. આજના શુભ પ્રસંગે ગામમાંથી પધારેલ વતન પ્રેમી શ્રી મનહરભાઈ મેવાડા, બબલુભાઈ તથા શ્રી હિન્દુ સનાતન સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ પઢિયાર, શ્રી રાધેકૃષ્ણ ગૌશાળાના મહંત શ્રી ભરતપુરી મહારાજ, સમસ્ત ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.